અલા ભાઈ, મોંઘા કપડાં આપણને ના પોસાય. આપણે તો સસ્તા અને સારા જ પહેરવા જોઈએ. રોજે રોજ નવું નવું પહેરવા જોઈએ. તો બિલકુલ ચિંતા ના કરતા. માત્ર 250 રૂપિયામાં ટી શર્ટ, 250 રૂપિયામાં શર્ટ મળી જશે અને પેન્ટ તો માત્ર 350 રૂપિયાથી ચાલુ થઈ જાય છે, એ પણ એકદમ ઇમ્પોર્ટેડ કપડાં. અલા હાચે કહું ભાઈ, આ શોરૂમમાં તમને જેટલા કપડાં દેખાય છે ને, એકદમ રિઝનેબલ ભાવમાં આપી દેવાના છે. આ જુઓ, બેઝિક જીન્સ માત્ર 450 રૂપિયામાં, 28 થી 36 ની કમર સુધી. ફંકી જીન્સ 550 રૂપિયામાં, 28 થી 34 ની કમર સુધી. ભાઈ, કોટનના પેન્ટ કેટલા મોંઘા મળે છે, અહીંયા માત્ર 400 રૂપિયામાં અને કાર્ગો પેન્ટ માત્ર 450 રૂપિયામાં. અને વિડીયોમાં તમને સાઈઝ ના કલર તો દેખાય જ છે ભાઈ, જાત જાતના કલર મળી જશે. અને આ બધા ફોર્મલ પેન્ટ માત્ર 350 રૂપિયામાં. ટી શર્ટ માત્ર 250 રૂપિયાથી ચાલુ થઈ જાય, 350 રૂપિયા સુધી મળી જશે અને ડાઉન શોલ્ડર માત્ર 300 રૂપિયાથી ચાલુ થઈ જાય અને 550 સુધી. અને ટી શર્ટ દરેકે દરેક ડિઝાઇનમાં મળી જશે ભાઈ. અને શર્ટ માત્ર 250 રૂપિયામાં, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ સુધીની સાઈઝ મળી જશે. અને ઇમ્પોર્ટેડ શર્ટ માત્ર 350માં, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ સુધીની સાઈઝ મળી જશે. આ પ્લેન શર્ટમાં કલર તો જુઓ ભાઈ, જાત જાતના કલર મળી જશે ભાઈ. અને અહીંયા આગળ છે ને ટ્રેક પેન્ટ પણ મળી જશે. અને ભાઈ, ફૂલ વરસાદ ચાલુ છે, રેનકોટ લઈ લેજો, માત્ર 350 રૂપિયામાં આપી દેવાના છે. એમાં તમને એલ, એક્સેલ, ડબલ એક્સેલ ને ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ મળી જવાની છે. આ બધું મળશે માત્ર રામરાજમાં, આખા કોમ્પ્લેક્સમાં ભાઈ. અહીંયા જ તમને સસ્તું મળવાનું છે, બીજે શોધતા નહીં ભાઈ. સવારે 9:30 થી સાંજે 8 વાગ્યા સુધીનો ટાઈમિંગ છે અને ના મળે ને તો આ સીધા ભાઈ વિડીયોમાં દેખાય ને એવો રોડ સુધી પહોંચી જજો. તમે દુકાનમાં સીધા જઈને ઉભા રહેશો, એડ્રેસ આપેલું જ છે, પહોંચી જ જજો.